ભાવનગર જિલ્લામાં મારામારીની ઘટના હત્યામાં પરિણામી છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામની દરગાહ પાસે ત્રેવીસ જાન્યુઆરીના રોજ હાજીશાહ મોગલ નામના છત્રીસ વર્ષીય યુવક ઉપર છરી વડે હુમલો કરાયો હતો. ઘટનાના પાંચ દિવસ બાદ ટૂંકી સારવાર દરમિયાન હાજીશાહ મોગલનું અવસાન થયું છે. ઝઘડાનું કારણ પારિવારિક કુટુંબની અંગત અદાવતના કારણે હત્યા કરી હોવાનું સામે આવી રહ્યું છે. પરિવારનું કહેવું છે કે હત્યા કરનાર આરોપી જ્યાં સુધી પકડાય નહીં ત્યાં સુધી લાશ સ્વીકારવામાં આવશે નહીં. હાલ મૃતકના તમામ પરિવારજનો ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે એકઠા થયા છે. સમગ્ર ઘટનાને લઈ વધુ જાણકારી મુબારક શાહ મૃતકના સંબંધીએ મીડિયાને આપી છે. રિપોર્ટર ઇરફાન સોલંકી, ભાવનગર.
આપનું નામ?
મારું નામ મુબારક શાહ ઇસ્માઇલ શાહ મોગલ, રહેવાનું પાલીતાણા અને અમારું જૂનું ગામ ટીમાણા.
હા, શું થયું હતું ટીમ?
બનાવમાં એવી રીતે થયેલું કે દર વર્ષે અમારે ત્યાં દરગાહે ઉર્સ હોય અને એ ઉર્સમાં દરમિયાન અમારે આખું કુટુંબ ભેગું થાય અને આ લોકો જે મારનાર છે એ લોકો અમારા કુટુંબથી બહાર છે, તેમ છતાંય એ લોકો આખું બાંધવાના ઈરાદે, મારવાના ઈરાદે આખું મંડળ બનાવીને અને ત્યાં આવીને બધા ઉપર હુમલો કર્યો. અને એક છોકરાને જેને વાગ્યું હતું પાછળ વાહાના ભાગમાં પહેલાં એને તળાજા દાખલ કરેલા અને જેને વધારે વાગેલું એમને ભાવનગર.
મરનાર વ્યક્તિ કોણ છે આપનું?
મરનાર વ્યક્તિ મારા સગા કાકાના દીકરા.
હા, આ કોણ હુમલો કરવાવાળા કોણ હતા?
હુમલો કરવાવાળા છે સલીમ શાહ હુસેન શાહ મોગલ, અલ્તાફ શાહ હુસેન શાહ મોગલ, અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ અને ત્રણ અજાણ્યા શખ્સો.
હા, તમે ફરિયાદ કરી છે બીજી? આ આવે છે
ફરિયાદમાં ત્રણસો ચોવીસ છવ્વીસ થયેલી અને ત્રણસો સાત થયેલી નહોતી. હવે ત્રણસો સાત અને ત્રણસો બેનો ઉમેરો અત્યારે થશે.
અત્યારમાં જે પીએમ માટે મૂકેલી છે બોડી, તે આપણે સ્વીકારવાના છો તમે?
નહીં નહીં નહીં, જ્યાં સુધી બધા ગુનેગારો હાજર નહીં થાય, પોલીસ હાજર નહીં કરે ત્યાં સુધી બોડી લેવાની નથી અહીંયાથી.
આ ભાઈનું મોત થઈ ગયું એનું શું નામ?
હાજી શાહ ભીખુ શાહ મોગલ.